થઈ ગયો છે. સમગ્ર આણંદ પંથકમાં ભારે પવન સાથે વરસાદ છે. ભારે વરસાદના કારણે રસ્તા ઉપર નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો પણ સર્જાયા છે. આણંદમાં બે દિવસ પહેલા જે ધોધમાર વરસાદ વરસ્યો છે, હજી પાણી ભરાયું છે અને આજે ફરીથી વરસાદી માહોલ રાત્રે શરૂ થયો છે. તો ધોધમાર વરસાદ આણંદ પંથકમાં જોવામાં આવી રહ્યો છે. સતત વરસાદી માહોલ છે આણંદની અંદર. સાંજ પડતા જ આ વરસાદી માહોલ સર્જાયો છે. આ પહેલા આણંદ અને બોરસદમાં ચૌદ ઇંચ વરસાદ ખાબક્યો હતો. આણંદમાં પણ ધોધમાર વરસાદ છે અને ફરીથી આજે આ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
આણંદ શહેરમાં આજે સાંજના સુમારે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે અને જેને લઈને આખો દિવસ બાફ અને ઉકળાટથી ત્રાસેલા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. આખો દિવસ ગરમી અને ઉકળાટ બાદ મોડી સાંજે વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. હું આપને જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું તે આણંદ શહેરના જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં છે. અહીંયા જોઈ શકાય છે કે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે અને તેની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. ધોધમાર વરસાદને લઈને ખેડૂતો તેમજ નગરના લોકોમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. બુરહાન પઠાણ, Zee ચોવીસ કલાક, આણંદ.
બુલેટ ન્યૂઝમાં આગળ વાત કરીએ અને વાત નવસારીની.